પીએમ મોદીના માતૃશ્રી માટે અભદ્ર ટિપ્પણી મામલે ધરણા પ્રદર્શન યોજાયું. કોંગ્રેસ અને આરજેડી દ્વારા પીએમ મોદીની માતૃશ્રી અંગે કરેલી અભદ્ર ટિપ્પણીને દેશની સંસ્કાર અને નૈતિકતા માટે અપમાનજનક ગણાવી આ મામલે મહેસાણા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ધરણા તેમજ વિરોધ પ્રદર્શનમાં ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ સહિત અન્ય કાર્યકર્તાઓ જોડાયા હતા. ધરણા પ્રદર્શન બાદ રેલી સ્વરૂપે ફુવારાથી નીકળીને જિલ્લા કલેક્ટર શ્રી મહેસાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આજે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે માતૃશક્તિનું ગૌરવનું હનન થયું છે. આ હનનના વિરોધમાં અમારી સૌ બહેનો, મહિલા મોરચાની બહેનો, મહિલા મોરચાના સૌ કાર્યકર્તાઓ, બહેનો આજે સમગ્ર મહેસાણા જિલ્લામાંથી અહીંયા આવ્યા છે અને આ કાર્યક્રમ નીચે આજે માતૃશક્તિનું અપમાન નહીં સહે આ હિન્દુસ્તાન, આ કાર્યક્રમ નીચે સૌએ ધરણા કર્યા છે. આ ધરણાનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી અમે કલેક્ટર કચેરી જઈશું અને કલેક્ટર કચેરીએ જઈ અને આવેદનપત્ર આપી અને આ કાર્યક્રમ અમે પૂર્ણ કરીશું. આજે આરજેડી, કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના લોકોએ જે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી, જેમની માતાએ ગરીબીમાં નરેન્દ્રભાઈનો ઉછેર કરી, સંસ્કારો સાથે ઘડતર કરી અને જે પ્રમાણે આજે દેશનું નેતૃત્વ કરવા સક્ષમ બનાવે છે, એવી માતાનું અપમાન આ બહેનોની, સમગ્ર ભારતના બહેનોના માતા તરીકે ગૌરવ હનન થયું છે, એટલે એના વિરોધમાં આજે અમે બધા ધરણાનો કાર્યક્રમ કર્યો છે.